બનાસકાંઠા જિલ્લાના ભાજપના પુનઃનિયુક્ત અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાનો ડીસા વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા સત્કાર સમારંભ કાર્યક્રમ યોજાયો હતો. આજે ડીસામાં આવેલા જલારામ મંદિરના હોલમાં ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, પૂર્વ મહામંત્રી અમૃતભાઈ દવે તથા તાલુકા પ્રમુખ સુમેરસિંહ વાઘેલા, મહામંત્રી ઉકાજી ચોટીલા તથા પ્રકાશભાઈ ઠાકોર દ્વારા પ્રમુખના સત્કાર સમારોહનું સુંદર આયોજન કરાયું હતું. તેમાં ડીસા તાલુકામાંથી બહોળી સંખ્યામાં કાર્યકર્તાઓ, ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને તમામ પદાધિકારીઓ દ્વારા પ્રમુખનું અલગ અલગ મોમેન્ટો આપી સન્માન કરાયું હતું. જૂના ડીસા જિલ્લા પંચાયતના કાર્યકર્તાઓ દ્વારા પણ સીધા અંબિકા માતાજીની છબી આપી પ્રમુખનું સન્માન કરાયું હતું અને પ્રમુખે પણ કાર્યકર્તાઓનો ઉત્સાહ વધારી જિલ્લાની સુખાકારીમાં મારાથી બનશે તેટલું વધુ પ્રયત્ન કરી જિલ્લાને પ્રથમ હરોળમાં લાવવાના પ્રયાસ કરવામાં હંમેશા તત્પર રહીશ તેવી ખાતરી આપી હતી.
પ્રમુખ તરીકે મને જે જવાબદારી સોંપી છે તે બદલ ભારતીય જનતા પાર્ટીનું શીર્ષક નેતૃત્વ, દેશના યશસ્વી વડાપ્રધાન અને વૈશ્વિક નેતા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ, આપણા ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, આપણા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ.
Bureau report, Today Gujarati News.
દર્શક મિત્રો, ટુડે ગુજરાતી ન્યૂઝનું આ જાગૃતિ અભિયાન સિસ્ટમમાં બદલાવ લાવવાનો એક પ્રયાસ છે. જો આ પ્રયાસ આપને ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં. ગરીબ લોકોને પણ સુખાકારી સુવિધાઓનો હક છે તે આપ પણ સ્વીકારતા હો તો આ વિડીયો શેર જરૂર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી જાગૃત રહો અને સક્રિય રહો.